હોવા જોઈએ.
શક્તિસિંહજી, આ વનવાસની વાત કરી, આ વખતે શું વનવાસ પૂરો થશે ખરો? કોંગ્રેસ કેટલી તૈયાર છે પૂરો કરવા માટે?
કોંગ્રેસની તૈયારી તો છે જ, સાથોસાથ ગુજરાતની જનતાની પણ તૈયારી છે, જનતાના પણ આશીર્વાદ છે. ગુજરાતની જનતા મીટ માંડીને બેઠી છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે અમે ગુજરાતમાં એ કોંગ્રેસ લાવીએ કે જે નવસર્જન કરે. એ નવસર્જન કેવું હોય કે ખેડૂતને રાત્રે નહીં દિવસે વીજળી મળે. એ નવસર્જન કેવું હોય કે યુવાનને ફિક્સ નહીં પૂરતો પગાર મળે. એ નવસર્જન કેવું હોય કે દલિતભાઈને સાથણીની જમીન મળે. એ નવસર્જન કેવું હોય કે નર્મદાનું પાણી દરિયામાં નહીં ખેડૂતના ખેતર સુધી પહોંચે. એ નવસર્જન કેવું હોય કે લોકોને આરોગ્ય સસ્તું મળે. એ નવસર્જન કેવું હોય કે જ્યાં શિક્ષણનું વેપારીકરણ ના હોય, શિક્ષણ મફતના ભાવે ઉત્તમ શિક્ષણ મળે. આ ગુજરાતની જનતાની અપેક્ષાઓ અમારા મારફત પૂર્ણ થશે એવો જનતાને વિશ્વાસ છે અને એટલે ગુજરાતની જનતાના આશીર્વાદ મળશે. સામે પક્ષે બધું જ હવે લોકોએ ગામડાથી લઈને દિલ્હી સુધીની સલ્તનત આપ્યા પછી લોકોને સમજાયું કે જે વાંક બીજાનો કાઢતા હતા, ખાટલે ખોટ તો એનામાં જ હતી ભાઈ. કહ્યું હતું કપાસના ભાવોનું, કહ્યું હતું ખેડૂતોને પોતાની ખેત પેદાશના ભાવોનું, કહ્યું હતું ખેડૂતના અનેક વચનોનું, કહ્યું હતું સામાન્ય ગુજરાતીના ઉત્થાનની વાત. કશું જ થયું નથી અને સામે એક કરવાની તપશ્ચર્યા કરનારો પક્ષ તૈયાર છે, ત્યારે ગુજરાતની જનતાના જરૂર આશીર્વાદ મળશે અને વનવાસ પૂર્ણ થશે. એ વનવાસ અમારે સત્તા ભોગવવા માટે નહીં, લોકોની સેવાનું કામ કરવાની, સાધના કરવાનો એ સમય શરૂ થશે.